ભાવનગરના રિંગરોડ પર કાર અને ટેમ્પલ બેલ વચ્ચે અકસ્માત સર્જાયો. પ્રાપ્ત થતી વિગત મુજબ, આજે સવારે 10 વાગ્યાની આસપાસ ભાવનગર રિંગ રોડ પર આવેલ ચિત્રકૂટ સોસાયટીની સામે કાર અને ટેમ્પલ બેલ વચ્ચે ધડાકાભેર અકસ્માત સર્જાયો હતો. આ અકસ્માતમાં ટેમ્પલ બેલની કર્મચારી મહિલાને ગંભીર ઇજા પહોંચતા તેમને સારવાર અર્થે ભાવનગરની સરટી હોસ્પિટલ ખાતે ખસેડવામાં આવી હતી. આ અકસ્માત થતાં લોકોના ટોળે ટોળા એકઠા થયા હતા.
લોન પર ફોન. 15 વર્ષ જૂનું ગુરુ મોબાઈલ એન્ડ ઇલેક્ટ્રોનિક્સ. દરેક કંપનીના જૂના અને નવા મોબાઈલ લોન ઉપર મળશે અને ઇલેક્ટ્રોનિક્સ આઇટમો, ફ્રીજ, TV, washing machine. ગુરુ મોબાઈલ એન્ડ ઇલેક્ટ્રોનિક્સ, સંતોષી માતાના મંદિર પાસે અને અમારી અન્ય બ્રાન્ચ ગુરુ મોબાઈલ પોઈન્ટ, આભા હોટલ નીચે, પેટ્રોલ પંપ સામે, ભુજ. તો મેળવો લોન પે ફોન અને તમામ ઇલેક્ટ્રોનિક્સ એપ્લાયન્સીસ.